કાળા વાલની પાપડીના લીલવાનું અને રીંગણનું શાક અને રોટલો બનાવીશું. તો એને માટે એક કુકરમાં 4 ચમચી તેલ મૂક્યું. તેલ ગરમ થાય એટલે રાઈ અને થોડી હિંગનો વઘાર કરીશું. ત્યારબાદ 2 ટામેટાને ચોપ કરીને ઉમેર્યા છે અને ટામેટાને થોડા કૂક થવા દઈશું. 4 કળી લસણને આ રીતે ક્રશ કરીને ઉમેરીશું. સ્વાદ પ્રમાણે તીખાશ જોઈએ એટલું મરચું લીધું છે. અને આ કાળા વાલની પાપડીના દાણા છે. બે જાતની પાપડી હોય છે, એક સુરતી પાપડી અને આ થોડા જાડા ફોતરાવાળી હોય છે. તો એના દાણા ઉમેર્યા, રીંગણ ઉમેર્યા 3 અને હાફ ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું અને હાફ ટીસ્પૂન જેટલો અજમો હાથ વડે ક્રશ કરીને ઉમેરીશું. આ શાકમાં અજમો અને લસણ બેનો સ્વાદ બહુ જ સરસ લાગે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે અને 1 મિનિટ જેટલું શાકભાજીને મસાલા સાથે સાંતળી લઈશું. ત્યારબાદ હવે પાણી ઉમેરીશું. તો અડધા કપ જેટલું પાણી ઉમેર્યું અને કુકર બંધ કરીને મીડિયમ ફ્લેમ પર 3 સીટી જેટલું કૂક કરી લઈશું. મોસ્ટલી શિયાળામાં આ શાક બહુ જ બને છે અમારે ત્યાં. અને હવે શાક થાય એટલી વારમાં જુવારના રોટલા કરી લઈએ. અને જુવારના રોટલા નવા શીખાવ માટે કેવી રીતે બને એનો ડિટેલમાં વિડીયો મેં આ ચેનલ પર મૂકેલો છે. દળાદાર રોટલો આપણો જુવારનો તૈયાર છે ગરમ ગરમ. અને બીજી બાજુ શાકની સીટી પણ થઈ ગઈ છે અને વરાળ પણ ઠંડી થઈ ગઈ છે, તો કુકર ખોલી લઈશું. વાવ, રીંગણને થોડા આ રીતે ચમચા વડે પ્રેસ કરી લઈએ. ત્યારબાદ થોડી કોથમીર ઉમેરીશું અને ફ્રેશ લસણ, લીલું લસણ મેં સ્ટોર કર્યું છે એ ઉમેરીશું અને સર્વિંગ માટે આપણું શાક તૈયાર છે. તો આ થયું આપણા કાળા વાલની પાપડીના લીલવાનું અને રીંગણનું શાક, સાથે કચુંબર, અથાણું, દહીં મૂક્યું છે અને જુવારનો રોટલો. સાદું ભોજન છતાંય એકદમ સ્વાદિષ્ટ અને ખાવ તો ધરાઈને ઓટકાર આવી જાય એટલું સરસ છે.